Audio Jungle.
હાલ ખમણ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો અમદાવાદના પાલડીમાં આવેલા દાસ ખમણની સેવ ખમણીની ચટણીમાંથી જીવાત નીકળી હતી. ગ્રાહકે દાસ ખમણની દુકાને જઈને ચટણીમાંથી જીવાત નીકળી હોવા અંગેની ફરિયાદ કરી હતી. દુકાન માલિકે આ બાબત સ્વીકારી હવે ફરીથી આવું નહીં થાય તેમ કહીને માફી માંગી લીધી હતી. આ બાબતે ગ્રાહકે મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગમાં ફરિયાદ કરી છે. દાસ ખમણ નામની બ્રાન્ડની વિવિધ જગ્યાએ આવેલી છે અને પાલડીના શિવાલિક કોમ્પ્લેક્સમાં પણ દાસ ખમણની દુકાન આવેલી છે, જ્યાં રાજ શાહ નામના ગ્રાહક આજે સવારે અગિયાર વાગ્યાની આસપાસ દુકાને નાસ્તો લેવા ગયો હતો. તેઓએ ખમણ, સેવ ખમણી સહિત વિવિધ વસ્તુઓ લીધી હતી, જેની સાથે ચટણી પણ આપવામાં આવી હતી. તેઓ ઘરે ગયા બાદ નાસ્તો કરવા માટે ચટણી કાઢી અને ખાધી હતી. જ્યારે છેલ્લે થોડી ચટણી બચી ત્યારે તેમણે જોયું તો ચટણીમાં કોઈ જીવાત હતી. દુકાનમાં આ રીતે જીવાત આવી ગઈ હશે અને ભૂલથી થયું હશે એવું સ્વીકારી માફી માંગી હતી. આ બાબતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગને પણ ફરિયાદ કરવામાં આવી હતી અને ફૂડ વિભાગને જાણ કરવામાં આવતા ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા ત્યાં હવે તપાસ કરવામાં આવી રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના આવ્યા બેલકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.